નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. નમસ્તે મિત્રો, આજે શુક્રવાર અને શુક્રવારનો વાર એટલે રિવ્યૂનો વાર. આજે આપણે રિવ્યૂ કરવાના છીએ આન્ટીપ્રેન્યોર Gujarati ફિલ્મનો, જે આજે રિલીઝ થઈ છે. અને ફિલ્મ જોઈ કેવી છે એની વાત આપણે કરવાના છીએ. પણ એ પહેલાં જો આ ચેનલ પર તમે વારંવાર આવો છો તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. પહેલી વાર આવો છો તો પણ સબસ્ક્રાઈબ કરો, કારણ કે આપણે અહીંયા જુદા જુદા વિષયો પર ચર્ચા કરીએ છીએ, જેમાં ફિલ્મનો રિવ્યૂ તો ઇન્ક્લુડેડ છે જ. મોટે ભાગે નવી મૂવીના રિવ્યૂ અહીંયા આપણે તરત કરતા હોઈએ છીએ. પ્લસ આ રિવ્યૂ કેવો લાગ્યો, આ ચેનલ કેવી લાગે છે, આ વિડીયોઝ બધા કેવા લાગે છે, આ બધા જ જે તમારા વ્યૂ હોય એ નીચે કમેન્ટમાં જરૂર કહેજો. બીજું કે હું આ બધા જ જે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ છે ત્યાં હું ઉપલબ્ધ છું, તો તમે મારી સાથે ત્યાં પણ જોડાવા ઈચ્છો તો તમારું સ્વાગત છે. તો મૂવી જોઈ આજે અને જે ટ્રેલરમાં જોયું એ જ પ્રકારનું વસ્તુસ્થિતિ જોવા મળી કે એક ફ્લેટ છે, એના ઉપર મ્યુનિસિપલ કોર્પોરેશને કોઈ નોટિસ મૂકી છે ને 1 કરોડ ઉપરની રકમ ભેગી કરીને એટલે દંડ કર્યો છે. 4 મહિનાનો સમય આપે છે કે એટલા સમયમાં દંડ ભરી દો અથવા તો મકાન ખાલી કરો, કારણ કે એ બધું ડેમોલિશન કરવાનું છે. અને પછી જે એ જ સોસાયટીની મહિલાઓ છે એ સુપ્રિયા પાઠકના નેતૃત્વ હેઠળ ભેગી થાય છે અને શેર બજારમાં રોકાણ કરે છે અને પછી પોતાની સોસાયટીને બચાવવાનું કામ કરે છે. આ સ્ટોરી છે. હવે રિવ્યૂની વાત કરીએ તો સાચું કહું ને તો આ ફિલ્મનો રિવ્યૂ કરવાનું પણ મન થતું નથી, કારણ કે એક તો પ્રિડિક્ટેબલ સ્ટોરી છે. આવી સ્ટોરી જેમાં આપણે એમ કે નિષ્ફળતા અથવા તો કોઈ અસંભવ પ્રયાસને સંભવ કરવાનો છે, પછી એમાંથી લોકો ભેગા થાય, એકને બીજાનો સાથ મળે, કોઈક એક ચમત્કારિક ઘટના બને અને પછી એમાંથી કંઈક ઉત્સાહ ભેગો થાય અને પછી બધા કરી દેખાડે, છેલ્લે કંઈક પાછો ટ્વિસ્ટ આવે એટલે થોડા પાછા પડે અને વળી પાછું કંઈક થાય એટલે લોકો થાય અને ફિલ્મ પતે ત્યાં તો બધું. આવી સ્ટોરીઝ આપણે ઘણી બધી જોઈ છે. પ્રિડિક્ટેબલ હોય છે આવી સ્ટોરી. એક ઉદાહરણ આપો, જો જીતા વહી સિકંદર.
એ સમયથી, એટલે એ પહેલેથી એવી ફિલ્મો જોયેલી છે કે જ્યાં આ જાતનું જ હોય કે હીરો કે જે મેઇન વ્યક્તિ હોય એ કોઈ દિવસ હારે નહીં, પણ તેમ છતાં ટ્રીટમેન્ટ એવી હોય ને કે તમને એમ લાગે કે અરે આ કંઈક આપણે ખોટું તો નથી વિચાર્યું, પણ પછી એવું ન થાય અને છેલ્લી ઘડી સુધી તમને બાંધી રાખે. અહીંયા એવું નથી. તમે સ્ટોરી સાથે અને સ્ટોરી ઇટસેલ્ફ એની સાથે પોતાની સાથે બંધાતી નથી, એટલે બોરિંગ લાગે છે, ખૂબ બોરિંગ લાગે છે. મેં કીધું આપણે પ્રિડિક્ટેબલ છે, દરેક પોતપોતાની રીતના એક્ટિંગ કરે જાય છે. સુપ્રિયાબેન સરસ એક્ટર છે, આપણે બધા આપણને ગમે છે, પણ એમનો જે લાભ લેવાવો જોઈએ એક બે દ્રશ્યો સિવાય લેવાયો નથી. બાકી જો કોઈનું કામ મને ગમ્યું તો પરીક્ષિત ટમાલિયાનું છે. એમનો અને સુપ્રિયાબેનનો એક સીન છે એ મને ઘણો ગમ્યો. પણ એમાંય પાછો દારૂ તો આવે જ છે. હવે દારૂની કેમ જરૂર પડે છે, સ્ટોરીમાં જરૂર હોય કે ના હોય. બીજી એક છે કે ડબલ મિનિંગના સંવાદો એમાં આવે છે, એની સાથે કોઈ વાંધો નથી, પણ કંઈક એની જરૂર હોવી જોઈએ કે નહીં, તેમ છતાં ઘુસાડવામાં આવ્યા છે. બીજું સ્ટોરીનું બેકગ્રાઉન્ડ છે મુંબઈનું છે અને મુંબઈની કોઈ ફિલિંગ આવતી જ નથી. જે બિલ્ડિંગની વાત છે ને એ મુંબઈનું લાગતું જ નથી, એ અમદાવાદનું ક્યાંક કોઈ એવું લાગે છે. તમને એક નાનકડી વાત કહું તો આપણે બધા લગભગ મુંબઈ ગયા છીએ. મુંબઈમાં તમે જોજો, જે કોઈ બારી હશે ને દરેક ઘરની બારીની બહાર જાળીઓ હશે. અહીંયા એ જાળીઓ દેખાતી જ નથી. એ જાળીમાં જે મુંબઈ ગરાઓ હોય છે, આમ તો ચોરથી બચવા કે એના માટે છે, પણ ત્યાં કુંડાઓ મૂકે છે એ લોકો, પાણી પાતા હોય છે. પછી જ્યારે દિવાળી હોય ત્યારે કંડીલ લગાડતા હોય છે. એટલે આ બધું મુંબઈમાં જોવા મળે, અહીંયા એ જોવા નથી મળતું. તમે વચમાં વચમાં સ્ટોક માર્કેટનો, લોકલનો કે એરપોર્ટનો કે પછી દરિયાનો સીન મૂકી દો એટલે મુંબઈ થઈ ગયું. How it is possible? મુંબઈની ફિલિંગ નથી આવતી. લોકો બધા ગુજરાતીમાં બોલે છે મુંબઈમાં. માંડ એક મ્યુનિસિપલ કોર્પોરેશનનો કર્મચારી અને જે નોકરાણી બને છે એ એક બે વચમાં મરાઠી હિન્દીમાં બોલી લે છે. આવું આપણે જોયું હતું ગયા અઠવાડિયે જે મીઠડા મહેમાન, એમાં વાત થઈ હતી કે ઉદયપુરની વાત હતી ને લોકો ગુજરાતીમાં બોલતા હતા, પણ વાર્તાએ તમને એટલા જકડી લીધા હોય ને કે તમને આવા બધા વિચાર ના આવે. અહીંયા એવું નથી થતું, વાર્તા તમને જકડી જ શકતી નથી, એટલે તમે આવી બધી ખોટ શોધવામાં બેસી. બીજી એક ખોટ કહું, હું ખોટો હોઉં તો મને જરાક સુધારજો નીચે, કે કોર્ટ એકવાર ઓર્ડર આપી દે કે ભાઈ ડેમોલિશન, બરાબર, અને બધા પહોંચી પણ જાય ડેમોલિશનવાળા, તો શું ત્યારે પેમેન્ટ કરી દેવાથી ડેમોલિશનવાળા પાછા જતા રહે કે? અને એ પાછું કે ભાઈ 2 દિવસ પછી ચેક નાખજો, આવું શક્ય છે?
I don't think so. એકવાર કોર્ટનો ઓર્ડર આવી ગયો એટલે તમારે પાછું સ્ટે લેવા કોર્ટમાં જવું પડે, ભલે તમારી પાસે પેમેન્ટની વ્યવસ્થા, અને જ્યાં સુધી સ્ટે ના આવે ત્યાં સુધી તો ડેમોલિશનનું કામ આગળ વધી જ જાય. હમણાં જ કોઈક એક કિસ્સો મેં રાજસ્થાનનો કે એનો વાંચ્યો હતો કે પેલા અધિકારીને કોર્ટનો ઓર્ડર મોડો મળ્યો, એમાં જે એમણે ડેમોલિશન સ્ટેને કારણે નહોતું કરવાનું એ એમણે કરી નાખ્યું, કંઈક ઓર્ડર 2-5 કલાક મોડો મળ્યો. તો આવું એટલે જ્યારે સ્ટોરી, જો કોઈ પણ ફિલ્મની સ્ટોરી નવલકથા હોય ને તો તમને કલ્પનાની સફરે લઈ જાય છે, પણ જ્યારે સફર નબળી પડે ને, જેમાં આંચકા વાંચકા આવે ને, ત્યારે એ કલ્પના સાથે તમે ટકી શકતા નથી. બીજી વાત, અહીંયા શેર બજારની વાત છે, પણ એ પણ આમ ઉભડક હોય ને એવી. મને બહુ શેર બજારનો અનુભવ નથી, પણ એના અમુક ગ્રાફિક્સ હોય. હવે એમાં શું છે કે દરેક ગૃહિણીની કોઈક એક સ્કિલ છે, એને આ લોકોએ શેર બજાર સાથે સાંકળવાની વાત કરી છે, પણ એનું કંઈક તો દેખાડો કે ઓકે આ સ્કિલને, અચ્છા આને આ સ્કિલ છે એટલે આવું બોલી નાખશે, એટલે એને બોલી નાખ્યું કે અહીંયા સ્ટોપ લોસ કરો કે અહીંયા તમે હોલ્ડ કરો કે વોટ એવર. આવું ક્યાંથી હોય? ગ્રાફિક્સ પણ શેર બજારના એટલા બધા એવા નથી કે તમને એમ લાગે કે રીતસર આ ચાર્ટ તમે સામે બેઠા છો. એટલે બહુ બધું અહીંયા મિસપ્લેસ વસ્તુઓ છે કે એવું કન્ડક્ટ નથી થયું સારી રીતના કે તમને એવું લાગે કે ના મજા આવે. તો અહીંયા આપણે Gujarati ફિલ્મો ઘણીવાર ટેકનિકાલિટીઝમાં ઊણી પડે છે. પણ મેં વચમાં એક ફિલ્મ જોઈ હતી જોજો ઉપર, સ્ટોક્સ કરીને, એમાં જે શેર બજારને લગતું જે એમાં અપ એન્ડ ડાઉન અથવા તેની ટેકનિકાલિટીઝ છે ને એ એમાં દેખાડવામાં આવી છે. મેં એનો રિવ્યૂ પણ કર્યો છે, હું નીચે લિંક આપું છું, તમે જોજો, તમને ખ્યાલ આવશે કે મહેનત કેવી રીતના થાય છે. જ્યારે કોઈ તમે ટેકનિકલ વસ્તુ લઈને આગળ વધો, ભલે તમે કોમેડી બનાવો ને એની આસપાસ, પણ કંઈક તો બેઝ તો હોવો જોઈએ તમારી પાસે. એટલે આવું છે. એટલે કહું તો આન્ટ્રપ્રેન્યોરનો સ્ટોક લેવાય નહીં. શેર બજારમાં જો નીકળે ને તો આ સ્ટોક ના લેવાય, પેની સ્ટોકના ભાવે હોય ને તોય ના લેવાય, કારણ કે આગળ નહીં જાય. ફક્ત કલાકારોને બધાની ટેકનિશિયનોની મહેનત, સુપ્રિયાબેન અને પરીક્ષિતની એક્ટિંગને લીધે હું આ ફિલ્મને 2 સ્ટાર આપીશ, એથી વધુ હું નહીં આપી શકું. બાકી જોઈએ હવે આગલા આ મે મહિનો તો આખો ભરેલો છે Gujarati મૂવીઝથી. આપણે આવતીકાલે એક ડાયરાનો આપણો એપિસોડ પણ અહીંયા આવવાનો છે, તો એ પણ તમે જોજો, તો આપણને ખ્યાલ આવશે કે કઈ કઈ ફિલ્મો એમાં આવે છે અને એમાં શું શું જોઈ શકાય છે. તો એ એપિસોડ જરૂર જોજો. બાકી આન્ટીપ્રેન્યોર્સથી તો હું ડિસઅપોઇન્ટ થયો છું. તમે જ્યારે આ મૂવી જુઓ ત્યારે તમને કેવી લાગી મને કહેજો. અને બસ આપણે નવા નવા વિડીયોઝમાં મળતા રહેશું અહીંયા. ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો અને તમે આ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરીવાર મળીએ, ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો. તમને બધાને મારા તરફથી આવજો.